મિત્રો, આ કહાની છે એક ગરીબની અને આ માણસ એનું ઘર, પરિવાર, સંસાર બધું જ છોડીને મરવા જાય છે, કેમ કે હવે આનો કોઈ જ આધાર નથી. એટલે હવે એને ફેસલો કરી લીધો છે કે આ નદીમાં પડીને મારો જીવ આપી દઉં. પણ હા મિત્રો, એક વાત તો પાકી જ છે કે જેનું આ દુનિયામાં કોઈ ના હોય ને એનો ઉપરવાળો ભગવાન હોય. તો ચાલો જોઈએ શું થાય છે આગળ. અરે ઓય ભાઈ, શું કરો છો? આ મરવાની બહુ જલ્દી છે કે શું?
હા.
તો મરતા પહેલાં મારી એક વાત ધ્યાનથી સાંભળી લો. જો કે હું તો તમને નથી જાણતો કે તમે કોણ છો અને તમારી શું મજબૂરી છે, કે કોઈ પણ જગ્યાએ પગલું ભરતા પહેલાં 100 વાર વિચારી લેવું કે આ પગલું હું સાચું ભરું છું કે ખોટું. અને તમારે ગમે તેવી મજબૂરી હશે ને, પણ એકવાર શાંતિથી બેસીને વિચારશો ને તો તમને કંઈક ના કંઈક તો એનો રસ્તો મળશે, મળશે ને મળશે જ.
ભાઈ, વિચારવામાં તો મેં બહુ જ બધું વિચારી લીધું છે, પણ મને છેલ્લો રસ્તો આ જ દેખાયો અને આ રસ્તા સિવાય બીજો કંઈ જ આધાર નથી.
એકદમ ખોટી વાત પડી મારા વાલા.
તો સાચી વાત શું છે એ કહેશો મને?
તો પહેલાં તો તમારે એવી રીતે શું મજબૂરી છે કે તમે આ નદીમાં પડવા જાઓ છો એ કહેશો મને?
તમારે મારી મજબૂરી જ જાણવી છે ને કે હું આ નદીમાં કેમ પડવા જાઉં છું? તો હવે સાંભળો.
સંજય, લે આમાં સહી કરી દે તો.
કેમ ભાઈ, શું છે આમાં?
તારે એ બધું શું જાણવું છે? તું તારા કામથી કામ રાખને.
કેમ, મારે જાણવાનો હક નથી? હું કંઈ પારકો છું?
જો સંજય, આ તારો મોટો ભાઈ જે પણ કંઈ કરતો હશે ને એ આપણી ભલાઈ માટે કરતો હશે.
હા, પણ મને કહો તો ખરા, શું છે આમાં?
તો સાંભળ, આપણી જેટલી પણ જમીન છે ને એ જમીન ઉપર લોન કરવાની છે.
કેમ ભાઈ, લોન? લોન આપણે શું કરવા લેવી છે?
સંજય, તારે તો આખો દિવસ આમ તેમ રખડવું જ છે અને સાંજે ઘરે આવીને શાંતિથી જમી લેવાનું અને જમીને સીધું તરત જ સૂઈ જવાનું. બીજી તને કંઈ ખબર છે કે આપણા બાપુજી કેટલું દેવું કરીને ગયા છે? તો એ લોકો રોજ ઘરે આવે છે પૈસા લેવા માટે, તો હું રોજ શું જવાબ આપું? એટલે મેં આવો વિચાર કર્યો છે કે બધી જમીન ઉપર લોન કરી દઉં અને બાપુજીનું બધું દેવું ચૂકવી દઉં.
ના હો મોટા ભાઈ, ક્યાંય લોન બોન લેવી નથી. દેવું તો ભરાવું હોય તો ભરાશે.
સંજય, આ તું શું બોલે છે? આનું તને ભાન છે કે નહીં? તારે ક્યાં કોઈનો વ્યવહાર સાચવવો છે કે તને કોઈ ખબર પડે? તું ચૂપચાપ આની પર સહી કરી દે ને છાનો માનો.
જુઓ મોટા ભાઈ, બાપુજીની જમીનમાંથી મને અડધી અડધ જમીન આપી દો, પછી તમારે જે કરવું હોય એ કરજો. પછી તમારા ભાગમાં જે જમીન આવે એના પર તમારે જેટલી લોન કરવી હોય એટલી કરજો. મારે તમારી જેમ ભિખારી નથી બનવું.
એટલે તું મારી વાત નહીં જ માને એમ ને?
ના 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 ના.
તો ચાલ નીકળ આ ઘરમાંથી, અને ફરી પાછો આવ્યો ને તો તારા હાડકાં ભાગી નાખીશ.
એટલે તમારે આ બધું લઈ લેવું છે એમ ને?
હા હા, લઈ લેવું છે, ચાલ નીકળ.
સારું, ત્યારે રાખો. હું પણ એ જોઉં છું તમે ક્યાં સુધી રાખો છો.
જાને તું હવે અહીંયાથી નીકળવાનું કર ને.
જાઉં છું, જાઉં છું, પણ તમે યાદ રાખજો, આ વાત તો હું ક્યારેય નહીં ભૂલું.
આ લોકોને તો આવું જ કરાય ત્યારે ખબર પડે.
પછી હું ત્યાંથી ઘર છોડીને નીકળી ગયો અને ત્યાં આગળ રસ્તામાં.
એ દેખાતું નથી?
સોરી સોરી ભાઈ.
પણ આમ ભાગીને ક્યાં જાય છે? શું થયું છે?
ભાઈ, મારી પાછળ ગુંડા પડ્યા છે એટલે તમને જલ્દીમાં ટકરાઈ ગયો.
પણ એ ગુંડા તારી પાછળ કેમ પડ્યા છે?
ભાઈ, હું રસ્તામાં જતો હતો ત્યાં.
ભાઈ, આમ જુઓ, આજે તો કોઈ નવો બકરો આવે છે, તો પહેલું મુહૂર્ત આનાથી જ કરીએ.
હા કરણ,
એ ચિરકુટ, ક્યાં જાય છે? આમાય.
બોલો ભાઈ, શું કામ છે?
કામ તો તને હમણાં જ ખબર પડી જશે.
એટલે ભાઈ, તમે કહેવા શું માગો છો? હું કાંઈ સમજ્યો નહીં.
કરણ, આની જોડે જે પણ હોય એ બધું લૂંટી લે.
લાગે છે આ લોકો મારી જોડે જબરજસ્ત છે, બધું જ લૂંટી લે છે. ચાલ મહેશ, ભાગ અહીંયાથી.
એ ઊભો રે, ક્યાં જાય છે?
કરણ, પકડ એને, જીવતો ના જાવો જોઈએ.
અને પછી હું ત્યાંથી ભાગીને અહીંયા તમને ટકરાઈ ગયો.
ઓહ, તો આ વાત છે એમ ને?
હા ભાઈ. ભાઈ, એ લોકો આવે છે, તમે કહેતા નહીં એ અહીંયા આવ્યો છે. હું ક્યાંક સંતાઈ જાઉં.
હા.
એ અહીંયા એક છોકરો દોડતા ને દોડતા આવતો તો તે જોયો છે?
ના ભાઈ, મેં તો કોઈને નથી જોયો.
ભાઈ, આ તો ના પાડે છે કે મેં તો કોઈને જોયો નથી.
તો શું થઈ ગયું? પેલું મુહૂર્ત આનાથી કરી લઈએ.
હા ભાઈ. એ તારી પાસે જે પણ હોય એ અમને ચૂપચાપ આપી દે.
જો ભાઈ, હું મારા ઘરેથી કંટાળીને અહીંયા આવ્યો છું, તો મહેરબાની કરીને મને હેરાન ના કરશો પ્લીઝ. અને મારી પાસે તો મારા સિવાય બીજું કંઈ જ નથી, એના કરતાં મને લઈ જાઓ તમારી સાથે.
અબે તેરે તો
ભાઈ, રહેવા દો ને, આ ભિખારીને મારીને શું કરશો?
ચલ નીકળ આયાથી સાલા ભિખારી. આજે તો આખો દિવસ ખરાબ જ થઈ ગયો છે. એક તો સવારની બુણી નથી થઈ અને આવા ને આવા ભિખારી ભટકે છે. ચાલ કરણ.
શું થયું ભાઈ, એ લોકો જતા રહ્યા?
હા, જતા રહ્યા.
Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર એ લોકો સામે જુઠ્ઠું બોલવા માટે.
હા, સારું, વાંધો નહીં.
તો ચાલો ભાઈ, હું જાઉં.
હા, ઓકે.
ભાઈ, આજે તો પેલો બકરો હાથમાંથી સટકી ગયો, નહીં તો થોડા ઘણા એની જોડેથી પૈસા પડાવી લોત.
હા કરણ, કરણ, આપણે હવે આવા નાના નાના કામથી કરોડપતિ નહીં બનીએ. કરોડપતિ બનવા માટે તો કંઈક અલગ જ પ્લાન બનાવવો પડશે.
હા ભાઈ હો. તો બોલો ભાઈ, શું પ્લાન છે?
ભાઈ, મારે તમારું એક કામ છે.
એ ભિખારી, તું અહીંયા શું કરે છે? કરણ, બહાર કાઢ આને.
ભાઈ, તમે પહેલાં મારી વાત સાંભળો.
બોલ, શું વાત છે?
જો ભાઈ, મારા ભાઈને બહુ જ બધી જમીન છે, તો એને ડરાવી ધમકાવીને દસ્તાવેજ ઉપર સહી કરાવવાની છે.
પણ એમાં મને શું ફાયદો થશે?
જો તમે મારું એ કામ કરી દેતા હોય ને તો હું તમને 10 લાખ રૂપિયા આપીશ.
ભાઈ, 10 કરોડ પાડી દો, પાડી દો. હા.
હા, મને મંજૂર છે.
તો લો, આ રહ્યો એનો ફોટો, અને કામ થઈ જાય તરત જ મને રિંગ કરી દેજો. હું 10 લાખ રૂપિયા લઈને આવી જઈશ.
Okay done.
ચાલો તો હું રજા લઉં.
હા.
ભાઈ, આને તો આપણે ભિખારી સમજતા હતા, પણ આ તો અમીર નીકળ્યો.
કરણ, અત્યારે તો ભિખારી જ અમીર હોય છે.
હા ભાઈ હો, તો બોલો હવે શું કરવાનું છે?
કરવાનું શું હોય, ચાલ અત્યારે જઈએ, એના ભાઈના દસ્તાવેજ ઉપર સહી કરાવી લઈએ.
હા ભાઈ, ચાલો.
હા હા મારા ભાઈ, હું તમને કાલે ગમે ત્યાંથી પૈસાનું સેટિંગ કરીને તમને પૈસા આપી દઈશ.
એ ચૂપચાપ બોલ્યા વગર આના ઉપર સહી કરી લે, નહીં તો આ બંદૂકમાંથી ગોળી નીકળતા થોડી એ વાર નહીં લાગે.
પણ તમે લોકો કોણ છો અને હું શું કામ સહી કરું?
સહી તો તારો સોયલો પણ કરશે. કરણ, સહી કરાય આને.
હા ભાઈ, એ સહી કરી દે આની ઉપર.
નહીં નહીં ભાઈ, છોડી દો મને, છોડી દો મને. મેં શું બગાડ્યું છે તમારું?
અમારું કોઈ ના બગાડે તો પણ એનું અમે બગાડી જ જઈએ છીએ, અને જો પણ કોઈ અમારું બગાડી જાય તો એને આ ધરતી ઉપર રહેવું કાઠું પડી જાય.
થઈ ગઈ ભાઈ સહી.
તો ચાલ હવે.
નહીં ભાઈ, નહીં ભાઈ.
લાગે છે કે આ એમ નહીં માને.
ભાઈ, આ શું કર્યું? કેમ એને ગોળી મારી?
જો કે આની બધી હવે બધી મિલકત આપણા હાથમાં આવી ગઈ છે, તો હવે આને જીવીને શું કામ છે? ખોટો ફરીથી આપણને નડવા.
હા ભાઈ, એ વાત તો તમારી સાચી જ છે હો. તો ભાઈ, પેલાને ફોન કરીને કહું કે 10 લાખ રૂપિયા આવીને આપી જા, તારું કામ થઈ ગયું.
ટોપા, તારામાં થોડી કઈ અક્કલ છે કે નહીં?
કેમ ભાઈ?
આ કરોડોની મિલકત આપણા હાથમાં આવી ગઈ છે, તો 10 લાખ રૂપિયાનું શું કામ છે?
એ હા ભાઈ, એ તો હું ભૂલી જ ગયો હતો. તો હવે આપણે કરોડપતિ બની ગયા એમ ને?
હા, ચાલ હવે કરીએ જલસા.
લાગે છે કે આજે તો આપણું કામ થઈ ગયું છે. હવે તો ઘરે જતાં જ મોટા ભાઈ મારા પગે પડશે કે ભાઈ સંજુ, કોઈ અજાણ્યા લોકો જબરજસ્તી પ્રોપર્ટીના કાગળ પર મારી સહી કરાવી ગયા છે, તો તું ગમે તેમ કરીને એ કાગળ પાછા લઈ આવ. પછી તો મોટા ભાઈની બધી પ્રોપર્ટી મારી જ છે ને. ભાઈ, અરે મોટા ભાઈ, આ શું થઈ ગયું તમને? ઉઠો, આ શું થઈ ગયું તમને?
મોટા ભાઈને મારી નાખ્યા? હરામખોર સૂર્યા ક્યાં છે? તે મારા મોટા ભાઈને કેમ મારી નાખ્યા? અને પ્રોપર્ટીના કાગળ ક્યાં છે? મને પ્રોપર્ટીના કાગળ પાછા આપી દે, નહીં તો.
શું નહીં તો, શું નહીં તો? હે, તારો મોટો ભાઈ ગયો ઉપર અને હવે ભૂલી જા મિલકત બિલકત, અને ભૂલથી અમારા સુધી પહોંચવાની કોશિશ ના કરતો, કેમ કે અમે લોકો તો પહોંચ્યા એરપોર્ટ, અમેરિકા જવાની તૈયારી જ છે. ચાલ મૂક phone, good bye.
Hello hello, sorry મોટા ભાઈ, મને માફ કરી દો. આજે મારા કારણે તમે તમારો જીવ ગુમાવ્યો. ભગવાન મને ક્યારેય માફ નહીં કરે. અને મારે પણ હવે જિંદગી જીવીને કંઈ મતલબ નથી. હું પણ આવું છું તમારી સાથે. અને આ હતી મારી મજબૂરી, આ હતી સારી હકીકત. બોલો હવે કઈ છે તમારી પાસે હવે રસ્તો?
ગોતવા જઈએ ને તો કેટલાય રસ્તા છે.
શું રસ્તો છે હવે?
જો કે હવે તમારી પાસે તમારો મોટો ભાઈ નથી કે નથી પ્રોપર્ટી. જેના પર તમે આંધળો વિશ્વાસ કર્યો એ ગદ્દાર નીકળ્યો. એમ છતાંય તમારા ભાઈનો બદલો લેવાની જગ્યાએ તમે તમારો જીવ ખોવા માગો છો.
તો હવે હું શું કરું ભાઈ?
તમે કહેતા હોય તો હું તમારી હેલ્પ કરવામાં તૈયાર છું.
અરે શું વાત કરો છો ભાઈ?
એક કામ કરો, ચાલો મારી સાથે.
પણ ભાઈ, એ લોકો અત્યાર સુધી તો અમેરિકા પહોંચી ગયા છે.
હજુ અમેરિકાની ફ્લાઇટની વાર છે, ચાલો જલ્દી ફટાફટ.
હા ભાઈ, ચાલો જલ્દી.
ભાઈ, આજે તો આપણે પહોંચી જઈશું સીધા અમેરિકામાં, એક નવી દુનિયામાં.
હા કરણ, આજથી બધા કાળા કામ બંધ. એ ભિખારી, તું અહીંયા, અને આ ગરીબ કોણ છે તે સાથે લઈને આવ્યો?
ગરીબ છું પણ શરીફ નહીં.
તારો કાળ વિશાલ, તોડી નાખ આને. આ બંનેમાંથી એક કે જીવતો ના રહેવો જોઈએ. શું કહેતો હતો તું? હું ભિખારી છું? અબે સુઅર કી ઓલાદ, ભિખારી તો તું છે, એટલે તો મારા રૂપિયા લઈને ચાલ્યો છે. વિશાલ, આજ સુધી અમને બહુ કાળા કામ કર્યા છે, એટલે હવે આવા લોકોને પૃથ્વી પર રહેવાનો કોઈ મતલબ નથી. તોડી નાખ અમને.
ચાલ વિશાલ, હવે ઘરે.
ના ભાઈ, તમે જાઓ તમારા ઘરે બિંદાસ. મારે ક્યાં ઘર છે કે હું જાઉં? હું તો આમ તેમ રખડી ખાઈશ.
અરે વિશાલ, આજથી તું જ મારો ભાઈ છે.
અરે પણ
પ્લીઝ ના ના પાડતો, દિલ તૂટી જશે.
હા સારું, ચાલો ત્યારે. તો મિત્રો, કેવી લાગી તમને આ મારી સ્ટોરી? અને હા મિત્રો, આ સ્ટોરીનો ફક્ત એટલો જ મિનિમમ છે કે તમારે જીવનમાં ગમે તેવી મજબૂરી કેમ ના આવે તો જોયા જાણ્યા વિના ફેસલો ના કરી લેવો. એકવાર શાંતિથી બેસીને વિચારશો ને તો એ મુશ્કેલીનો કંઈક ના કંઈક તો રસ્તો તમને દેખાશે જ. તો મારા બધા જ વાલા મિત્રોને જય જય ઓનલાઈન શિકોતર, જય 64 જોગણી અને જય ચહુમા.